My vlog channel. હાલો દોસ્તો, અમે વ્લોગ બનાવીએ છીએ. આજે જાય છે કપિલભાઈ ની ઘરે. હાલ આવી. કપિલભાઈ છે, પેલા જોઈ લઈએ.
કપિલભાઈની ગાડી તો નથી, તો કપિલભાઈ તો ક્યાં હોય?
આ કપિલભાઈની મમ્મી છે. બરાબર. આજે અમે ચેલેન્જ કરીએ છીએ બોટલની. મારા કુલદીપભાઈ પાણી ભરે છે અને બોટલ જોઈ રહે છે.
એમાં પાણી જોઈ લેજો હો.
ભાઈ, અડધી જ ભરે છે હો.
હા, આપણે અડધી ભરી લીજે.
હમ
પછી કઈ ચેલેન્જ છે ભાવેશભાઈ?
બોટલની ચેલેન્જ. બસ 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 બસ, લે એટલું હાલે.
બોટલનું નામ, ચેલેન્જનું નામ
હાલો, અમારી ચેનલ શૂટિંગ લઈ લઈએ.
મારી હેરી જોઈ લેજો હો.
આ ડ્રોન કેમેરાથી ઉતારેલી છે, એટલે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, તો હવે અમે આવી જશે ભાવેશભાઈ બોટલ.
તો જોતા રહો વિડીયો. તો welcome to my vlog. આજે ચેલેન્જ છે બોટલ, આ નોટ કાઢવાની છે. તો welcome to, તો આજે ચેલેન્જ છે અમારી આ બોટલની. તમને દેખાતી આ નોટ તમને દેખાય છે? આ નોટ કાઢવાની છે ને ચેલેન્જ લગાડી છે હું અને મારો કેમેરામેન કુલદીપ. તો આવી જા કેમેરામેન કુલદીપ. તારે આ નોટ તારે આ નોટ કાઢવાની છે, બોટલને અડવાની નથી.
હાય, બોટલ ને અડ્યા વગર
આ જો કહી દઉં તને, આ નોટ તું કાઢ લે ને તો નોટ તારી, બરાબર?
કાઢ લો તો મારી,
હા, બોરે બોરે બોરે, તને કરી દઉં, તું શાંતિ રાખ.
બોટલ કાઢી લો તો મારી.
હા, એ તારી નોટ કાઢી લે ને તો બોટલ પડવી ન જોઈએ. પડી જાય તો આઉટ હો. બોટલ અડવો પણ ન જોઈએ તું. બોટલ પડવી ન જોઈએ હો ભાઈ. એમ કેમેરા ગઈ ગઈ ગઈ. અરે વાહ, કુલદીપ આઉટ થઈ ગયો.
આ ચેલેન્જમાં હવે ભાવેશભાઈ કરશે બોટલ ઊંધી કરી.
બોરે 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 આમ.
બોલો.
તો હવે કુલદીપભાઈ તમે હારી ગયા છે. હવે હું ટ્રાય કરું. બોટલ થાય છે કે આપણે કોઈ દાડો ચેલેન્જ કરી તો નથી, આ પહેલી વખત છે આ ચેલેન્જ. જોઈએ હવે. એ હું જીતી ગયો. મેં ચેલેન્જ રાખી છે કે આજે નોટ કાઢી લે દસ રૂપિયા એના. તો કુલદીપભાઈ હારી ગયા છે, મેં નોટ કાઢી લીધી.
ભાવેશભાઈ, તમે એમ થોડા હાલે, તમે કઈક ચીટિંગ કરી હોય ને.
કમેન્ટ કરો, આમાં ચીટિંગ કઈ કરી? ચીટિંગ કરી હોય તો કમેન્ટ કરો.
કોણ ચીટિંગ? ભાવેશભાઈ જ કરી છે, તમે જોઈ શકો છો.
ચીટિંગ મેં નથી કરી ભાઈ, ખોટું.
ભાવેશભાઈ કરી છે ચીટિંગ.
દોસ્તો, મેં ચીટિંગ કરી તો કમેન્ટ કરો.
હવે આપણે જોઈ લઈએ ને ભાવેશભાઈ ને. આવું કે
કયો હાલો, વાંધો નહીં. બીજી ચેલેન્જ આવે તો એમાં કુલદીપને આપણે જીતાડી દેશું.
બીજી ચેલેન્જ કોડની હશે.
કોડ બનાવવાનો છે અમારે.
હા.
કઈ કર ભાઈ, તમે ભાઈ આમ જો કે આપણે બે દેખાવા જોઈએ ભાઈ.
દેખાવો જોઈએ. તો અમારી બીજી બીજી ચેલેન્જ આવવાની છે, એમાં એક કોડ બનાવવાનો છે. જો એમાં જીતે ને એને વીસ રૂપિયા આપવાના.
ઈ કોડનું નામ હવે અમે તમને કહી દઈએ, નામ છે નવરત્ન.
હા, તો હવે આ દસ રૂપિયા શું કરવું? અમે યાર નાસ્તો કરી લઉં બે ભાઈઓ.
હા,
એટલે ભાઈઓ નહીં, એનો મામો થાવ અત્યારે.
પણ આમ અમે ભાઈ જ ગણાઈએ ને.
હા, હાલો કેમેરામેન હું
તમે આમ જોઈ શક, નવ નવરત્નનું કોડ આવી છે. એ કોડ મારે બને ઓલો કરવાનું છે, ભાવેશભાઈ સોલ્વ કરશે.
તો લાઈટ બી આ ગઈ.
હવે આ જ અમે બનાવી નાખીએ. આ જ વિડીયોમાં તમને દેખાડી દઈએ કોડ, તો તમે જોઈ શકો.
ચાલો વિડીયોમાં જોડાયા રહો. આ કોડ બનાવીએ છીએ. હા ભાઈ, પેન લાવો એક. ભાઈ પેન લેવા ગયા છે ને આ છે કેશ બોર્ડ, આમાં કોડ લખવામાં આવીએ, કોડ બનાવવાનો. જોડાયા રહો વિડીયોમાં. તો જો ભાઈ, આ મેં કીધું હતું કોડ બનાવવાનો ચેલેન્જ છે. જો આ મારો કેમેરામેન આમાં જીતી જાય ને તો દસ રૂપિયા આપી દઈશ હું. જો ભાઈ કોડ બનાવું. હાલ ભાઈ કેમેરામેન, આ જો
હા, દસ રૂપિયા કર કરતી હાસી જ નોટ છે ને.
હા સાચી છે ભાઈ, જોઈ લે ભાઈ, ગાંધા આવો હાથા છે. ખાલી not not
આમાં લખેલ છે ને રિઝર્વ બેંક.
નવરત્ન.
હા
તારે આ છે ને ચાર બોક્સમાં લખવાનું, પાંચ અક્ષરનું નામ છે, તારે ચાર અક્ષરમાં લખવાનું છે. હાલ આવી જા કેમેરામેન.
હા હા જો હું નવરત્ન પૂરું કરી દઉં તો આ નોટ મારી હશે. આ નોટ આ
હા તારી છે, તારી નોટ ત્યાં છે ભાઈ, લેખ ભાઈ.
આ ન
ઈ ભાઈ ઈ હું લખ્યું?
આ ન છે.
બરોબર.
આ હાચું નામ હોય તો કોમેન્ટમાં તમે શેર કરી શકો છો.
અરે વાહ વાહ, હા હા, જીતી જીતી ગયો, જીતી ગયો
શું તમે જોઈ શકો છો? હા, હવે એ જોઈએ.
ભાઈ. એક ચેલેન્જ તો હારી ગયો, આ બીજી ચેલેન્જ જીતી ગયો.
હા, તો હવે જોઈએ.
હાલ ભાઈ, તો નાસ્તો મગાવ લે. હાલ હવે.
નાસ્તો મગાવવો?
હા તો મેં મેં તને કીધું છે ને ભાઈ, આપણે નીકળે ઉભો રે.
હા હા, નાસ્તો મગાવી લઈએ.
આપણે હું ઘરે જમીન આવી, હું આડી ઘરે જમીન આવ્યો છું, પનીરનું શાક નહીં, પછી મગાવીએ નાસ્તો. અને કોડ બનાવી આપશે, મારે કોડ પૂરો કરવાનો.
હા,
હાલ ભાઈ, કેર કુલદીપ ભાઈ કર.
રૂપિયા જીત્યો તો ઈ મેં આમાં દાવ રૂપિયા પાછા લગાડી દીધા. હું કોડ બનાવું.
આ બનાવ. હાલો કોડ,
હા, એમ લખીએ છીએ નવરાત્રી.
હાલો કોડ લે. હાલ ભાઈ, થ્રી. હાલો ભાઈ, નવરાત્રી કોડ છે, મારે પૂરો કરવાનો છે, તો જોડાઈ રહો વિડીયોમાં.
હા, છે. ત્રણ ખાનામાં નવરાત્રી લખવાનું છે. તમે આ એક ખાનામાં એક જ અક્ષર હોવો જોઈએ. એને ડબલ ડબલ અક્ષર આવે ને તો એ આવી જશે ગેમની બરાબર.
હા હા, રાત્રિ તો વોરામાં કેટલી રાત્રિ આવે દોસ્તો, કમેન્ટ કરજો. આમાં કોમેડી પણ થાય. તો નવ નવરાત્રી વોરામાં કેટલી રાત આવે, તમે કમેન્ટ કરો. આ તમારા દિમાગમાં પ્રશ્ન આવ્યો છે તમને કહું.
તમે તો દાંત બી નવરાત્રી આવે.
નવ નવરાત્રી તો વોરામાં કેટલી રાત આવે, તમે કમેન્ટ કરજો.
હા,
દિમાગ નો ખેલ છે આ. કમેન્ટ કરો ને, આમાં કહું ને કે મને થોડું યાદ છે આમાં. નવરાત્રી નવરાત્રી ત્રી બારે હોય છે યાર.
એ તો તમારે જોવાનું છે ને.
ભાઈ, તે ગલત લખ્યું યાર.
ઈ તો હું ગમે એ કોડ લખું, તમે નવરત તો લખ્યું છે.
આ શું થયું ભાઈ?
ન નવ.
રેડી છે કે બરાબર ભાઈ? રેડી છે ને?
હા, નવરાત્રી બરાબર છે ભાઈ.
પણ ભાઈ, આ તારું ગલત છે, તારો કોડ ગલત છે. મેં આમાં શું કીધું આ કોડમાં કે જો ભાઈ, આ રસ આપ્યો છે ને, એક ખાનાનું આવશે, બધા અલગ અલગ હોવું જોઈએ.
હા, ના, એ તમારી વાત ખોટી છે. એ એક જ ઓલામાં આવવું જોઈએ.
ચાલ, આ દસ રૂપિયા શું કરવું હવે?
દસ રૂપિયાનો નાસ્તો લઈ આવો,
શું ખાવું?
ગમે લઈ આવો ને, સિંગ ભજીયા લેતા આવો.
હું થોડો છે, તારે જવું પડે.
હા, સિંગ ભજીયા લેતા આવીએ.
હાલો દોસ્તો, બાય.
હવે આગળ કપિલભાઈ આવે.
આમાં અમારા નવા નવા બ્લોગ જોતા રહેજો તમે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું.
આમ લખી નાખજો. મારી નોટને કેમ કાઢવી? મારે અવસર કરવો પડે. બધા નોટ કાઢ લેતી, ચીટિંગ કરીને અહીં બોટલ અડી ગયો છો. હું તમે વિડીયો જોજો. હું કાઢું નોટ, કઈ ફાટી જાય તો બસો રૂપિયા આપી દઈ કે.
મારે શું છે, તો તમારી ચેનલ નો રખાય ને, તમારી યુટ્યુબ ચેનલ છે, હું કરી દઉં. ઝૂમ કરીને દેખાડીએ ને તમને, એનું હાથ તો અડતો નથી.